તો મિત્રો તમે જુઓ, આ રીતની કેવડી શિલા છે અને આ શિલાની અંદર એક ગુફા છે. તો એમ કહે છે કે જો આ ચાર ઈંટું પડી છે ત્યાં, એમ કહે છે કે જૂનવાણી સમયમાં ત્યાં મોટી વાય હતી. ભીમના પગના નિશાન છે આ કાક પથ્થરની અંદર તમે જોઈ શકો. આ જે જગ્યા છે એ કુંતી માતાનું રસોડું છે. આ બાજુ જોઈને તો આ બાજુ ઉપર એમ કહે છે કે ભીમની આંગળીઓના નિશાન છે, ભીમના અને એવા બધા દ્રશ્ય ચિત્રકલા કરેલું છે. મિત્રો તમે જોઈ શકો આ રીતે જગા છે અને આપણે અહીંથી ઉપર જવાના છીએ. બાકી તમે જુઓ આ રીતે કંઈક અહીંથી ઉપરથી આ ગુફા દેખાય છે, સામે દેખાય ને એ એમ કે છે ટ્રેન છે. તો આવી રીતે કંઈક ભીમે દોરેલું. જુઓ મિત્રો, આ આવી રીતે લીસોટો દેખાય છે, તમે જોઈ શકો. એમ કે છે કે ભીમે ગદા ઢળી હતી. જુઓ મિત્રો, આ છે ભીમની રિક્ષા. હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ ભીમોરા ગામ, જે ચોટીલાથી 10 કિલોમીટરના અંદરે આવેલું છે. અને આપણે અહીંયા ભીમોરા ગામમાં ભીમની ગુફા છે. Pandav પુત્ર ભીમ. તો તમે પાછળ જોઈ શકો, પાછળ ભીમની ગુફા છે અને અહીંયા એના હજી હાલની તકમાં એના બધા ગુફાની અંદર રહસ્ય પડ્યા છે, તો એ આપણે જાણશું અને તમને અહીંયાનું રિલેટેડ બધું બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને 5 મિત્રોને મોકલી દેજો. તો હાલો આપણે અહીંથી જઈએ અને તમને અહીંયાના વ્યૂ બતાવું, કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો, આપણે ભીમોરા ગુફાની અંદર એન્ટ્રી કરીએ ને તો આ રીતે કંઈક પગથિયા સ્ટેપ આવે છે. અને તમે અહીંનું જગા લોકેશન જુઓ તમે, એકદમ જૂનવાણી ટાઈપ છે અને આ કેટલા વર્ષો પહેલાંનું છે એ કોઈને ખ્યાલ નથી એમ. અને આ રીતે કંઈક ભીમની ગુફાને એ રીતે છે, જુઓ તમે. તો એમ કહે છે કે જો આ ચાર ઈંટું પડી છે ત્યાં, એમ કહે છે કે જૂનવાણી સમયમાં ત્યાં મોટી વાય હતી, પણ અત્યારે પૂરી દેવામાં આવી છે અને એના પ્રત્યે ખાલી એક નિશાન રાખવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો આ બાજુ આપણે નોટિસ કરીએ ને તો ભીમના પગના નિશાન છે આ કાક પથ્થરની અંદર તમે જોઈ શકો. એમ કહે છે કે આ ભીમના પગના નિશાન છે. અને બાકી આ રીતની ભીમની ગુફા છે અને એના ચિત્રકલા પણ કરેલી છે, તમે જોઈ શકો. તો મિત્રો તમે જુઓ, આ રીતની કેવડી શિલા છે અને આ શિલાની અંદર એક ગુફા છે. તો હાલો અહીંયા જઈ અને તમને એ બધા વ્યૂ બતાવું. જ્યારે પાંડવોને વનવાસ મળ્યો હતો, આ ગુફાની અંદર વનવાસ કરેલો છે. અને આ બાજુ તમે જોઈ શકો, આ જે જગ્યા છે એ કુંતી માતાનું રસોડું છે. તો આ આવું કંઈક કુંતી માતાનું રસોડું હતું, તમે જોઈ શકો. અત્યારે હાલમાં આ રીતે પેક કરી દેવામાં આવ્યું છે એની નિશાની પ્રમાણે, તમે જોઈ શકો. અને આ રીતનું લોકેશન છે. અને આ બાજુ જોઈને તો આ બાજુ ઉપર એમ કહે છે કે ભીમની આંગળીઓના નિશાન છે. જો આ ભીમની આંગળીઓના નિશાન છે. અને આ બાજુ જુઓ ને તમે તો ભીમના ને એવા બધા દ્રશ્ય ચિત્રકલા કરેલું છે અહીંયા. તો આ કેટલા વર્ષ જૂનું હશે એ તમે કોમેન્ટમાં કરજો. આ પથ્થરમાં કોતરકામ કરીને ડ્રોઈંગ કરવામાં આવેલી છે મિત્રો. આપણે અહીંયા જઈને અહીંયા જોઈ, જો આ પથ્થરથી માંડીને આપણે જોઈએ ને કે આ ગુફાનું રહસ્ય તમે જોઈ શકો. અને આ ગુફાને અત્યારે પેક કરી દેવામાં આવી છે, તમે જુઓ મિત્રો. કારણ કે કહેવામાં આવે છે આ ગુફાની અંદર ત્રણ જણા ગયા હતા, હજી સુધી કોઈ દી કોઈ બહાર નથી આવ્યું, એના માટે ગુફાને ચણી દેવામાં આવી છે ઈંટોથી. જો, અને આ ગુફા એમ કહે છે કે જુનાગઢ નીકળે છે, પણ હકીકત તો આપણને પણ નથી ખબર. અહીંના રિલેટેડ અહીંના લોકો કહે છે કે આ બધું આ રીતે છે એમ. અને અહીંયા મંદિર છે અને આ ગુફાનો નજારો તમે જુઓ મિત્રો. તો મિત્રો તમે અહીંની જગા વિશે શું કોમેન્ટ કરશો ખાસ કરીને મને જણાવજો અને સારી એવી કોમેન્ટ કરજો. બાકી તમે જુઓ આ રીતની કંઈક ભીમની ગુફા છે અને અહીંનો લુક કંઈક આવો છે. તો ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે અહીંથી આ જગા છે અહીંયાથી આમ ઉપર જવાય છે અને અહીંયા એમ કહે છે કે ભીમની રિક્ષા હતી અને ટ્રેન હતી. તો આપણે અહીંયા જઈને એ જોવું, તો વિડીયોમાં બની રહેજો. તો મિત્રો તમે જોઈ શકો આ રીતે જગા છે અને આપણે અહીંથી ઉપર જવાના છીએ.
તો મિત્રો, હવે અહીંથી જો હું છોકરાઓ સાથે જાઉં છું ઉપર, ભીમની ગુફા છે એના માટે, અને હવે અહીંયા જઈને તમને એના વ્યૂ બતાવું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. હું તો એમ કહું છું કે ત્યારના સમયમાં કંઈ ટ્રેન હોય નહીં, રિક્ષા હોય નહીં, પણ આ છોકરા કહે છે, કીધું તો આપણે એક વખત જોઈ લઈએ. બાકી તમે જુઓ, આ રીતે કંઈક અહીંથી ઉપરથી આ ગુફા દેખાય છે.
મેં એવું પથ્થર ઉપાડ્યો ઈ.
હાલ શું હે?
આ ટ્રેન.
કઈ ટ્રેન? આ ટ્રેન છે
અંદર ચિત્ર દોરેલું.
હોય કઈ? તો મિત્રો, સામે દેખાય ને એ એમ કે છે ટ્રેન છે. હવે તમે કઈ રીતે માનશો? એમ કહે છે કે એની અંદર પાછા ચિત્ર દોરેલા છે. તો હાલો એક વખત ત્યાં જઈ આવીએ અને એના વ્યૂ બતાવી દઈએ. તો તમે જુઓ મિત્રો, આ છોકરાઓ એટલી મહેનત કરે છે આપણા હાટું, આપણને ભેગા લઈને અહીંયા બધા વ્યૂ બતાવવા જાય છે અને આપણે તમારા માટે જાય છીએ. તો ખરેખર એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો આવી રીતે પહાડમાં આવી રીતે હાલીને જાય છે. આ છે, જુઓ તમે જગા, આ જગા દેખાય ને એ એમ કહે છે ટ્રેન છે. આ ટ્રેન ના કહેવાય ખરેખર. જુઓ મિત્રો, આ ભીમની ટ્રેન આવી ગઈ છે ને, કેજો કોમેન્ટમાં હો. કેમ આની અંદર છે?
એના અંદર છે. આમાં છે.
આની અંદર છે.
આ દોરેલું છે. આ દોરેલું છે.
જુઓ મિત્રો, આ રીતે કંઈક દોરેલું છે. તમે મને કોમેન્ટ કરીને કહેજો.
આ ભીમે બનાવેલું એવું લાગે છે ખરા? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ રીતે કંઈક ગુફા છે અને આ રીતે છે. જો તો આવી રીતે કંઈક ભીમે દોરેલું છે, પણ ભીમ તો બહુ મોટો હતો, આવડો તો હતો નહીં કે આ ગુફાની અંદર આવડું ચિત્ર બનાવે. ખરેખર આ એક ખોટી વાત છે, આપણે માન્યતા નથી રાખતા, પણ આ એક તમારા માટે ખરેખર એક હકીકતની વાત છે કે આવું હોય નહીં, કારણ કે ભીમની હાઇટ બહુ મોટી હતી, ભીમ આવું વિચારી ના શકે અને એ કદાચ ડ્રોઈંગ કરે તો પણ બહુ મોટું થાય, આવડું ના થાય. આ કોઈ કાંઈ ગામમાં રહેવાવાળું વ્યક્તિ હોય એને આ રીતે કરેલું હોય. જુઓ તમે, છે આવી રીતે કંઈક ચિત્ર દોરેલા છે. હું તો હકીકતમાં જ સમજતો હતો, મેં કીધું ભીમ પાસે ટ્રેન અને રિક્ષા હોય ખરી, કારણ કે ત્યારના સમયમાં તો કંઈ હતું જ નહીં. આ તો એક ખોટી વાત છે, માણસ છેતરાય, બાકી આ ખોટી વાત છે. આપણે અહીંયા આવીને હકીકત સાબિત કરી રહ્યું છે, આ કંઈ છે નહીં. આ કોકે ગામમાં રહેતું હોય એને ડ્રોઈંગ કરેલું છે અને પબ્લિક જોવા આવે. બાકી ગુફા તો જોઈએ એના વિશે તમે કોમેન્ટ કરજો. અને આપણે હવે છે કંઈ બીજું જોવાનું?
હા, રિક્ષા.
રિક્ષા.
રિક્ષા ક્યાં છે?
હા, એમ કરે.
હાલો, હજી આપણે જવાનું છે રિક્ષા જોવા. આ છોકરા એમ કહે છે હજી આગળ એક રિક્ષા છે.
અને ગદા ગદા ધોળી હતી ભીમે.
ગદા ભીમે ગદા ઢહેડી હતી એમ.
હા.
હાલો, તો હજી એક ઈ જોવાનું છે અને એક રિક્ષા જોવાની છે, બરાબર? તો જાય અને જોઈ, વિડીયોમાં બન્યા રહેજો. તો આવી રીતે કંઈક ગુફામાંથી નીકળીએ મિત્રો, તમે જોજો. હાલો, હવે તમને આગળ બતાવીએ. પરસેવો નીકળી ગયો મિત્રો, ખરેખર મહેનત લાગે છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, હવે કઈ બાજુ છે આગળ?
હા, જો.
શું હેડું કે દાદા દાદા
જુઓ મિત્રો, આ આવી રીતે લીસોટો દેખાય છે, તમે જોઈ શકો. એમ કહે છે કે ભીમે ગદા ઢળી હતી. તો તમને ખરેખર લાગતું હોય કોમેન્ટ કરજો મિત્રો, ખરેખર આ સાચું છે કે ખોટું છે આપણને ખ્યાલ નથી. બાકી હોય એવું થોડું ઘણું લાગે છે, બાકી સક્સેસ તો આપણે કંઈ જોયા વગર તો કહી ના શકીએ. હવે શું જોવાનું છે?
રિક્ષા.
હવે રિક્ષા જોવાની મિત્રો. જુઓ આનું રિયલ રિઝલ્ટ બતાવું ભાઈ કરતો. આ લીસોટો કેમ થયો છે ને તમે જુઓ ખાલી. જોયું? આ ભીમની ગદા હતી કે શું હતું તમે કોમેન્ટ કરીને કહેજો. હવે જોઈ છે આપણે રિક્ષા, ભીમની રિક્ષા. મિત્રો રિક્ષા આવી ખરેખર જોવા લાયક છે. જુઓ મિત્રો, આ છે ભીમની રિક્ષા. એક માણસ ઉપર બેહે ને એક અંદર બેહે અને એક વાંહે પેસેન્જર. જુઓ છે ને, આવી છે કંઈક ભીમની રિક્ષા મિત્રો. ખરેખર લાગે છે બાકી જૂના જમાનાની રિક્ષા. તમે જોઈ હોય તો રિક્ષા આવી કોમેન્ટ કરી દેજો મને. આપણે પહેલી વખત જોઈ લીધી. કેટલા પેસેન્જર અમે ગયા આમાં? બેસી જાવ તો તારે જવું છે? આને નથી જવું. બાકી એટલા પેસેન્જર હમાઈ જાય. જો હજી બે ત્રણ હમાઈ ગયો બીજા,
7, 8.
7-8 પેસેન્જર હમાઈ જાય. બાકી છે ભીમની રિક્ષા એક ક્લાસ. તો મિત્રો આપણે ભીમોરા ગામ ભીમની ગુફાના બધા રહસ્ય જોયા છે અને તમને બતાવ્યા છે. હાલો ફ્રેન્ડ્સ, તો તમને આ ભીમોરાની ગુફાનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આના વિશે સારી એવી કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ ફરી એક નવો વિડીયો સાથે, તો ત્યાં સુધી જય માતાજી. હાલો, રામ રામ.